મસ્ત મજાનો સમય પણ એ લોકોનો પસાર થઈ જાય અને સત્સંગ પણ થઈ જાય, ભગવાનના નામ પણ લેવાઈ જાય. આ ખૂબ જ સારું રીતે એ લોકો કામ કરે. અને હવે એવું વિચારું છું કે થોડુંક ઠંડુ વાતાવરણ થવા લાગ્યું છે તો શ્રીનાને ઉપર લઈ જાઓ. અમારી સાથે આવી છે વાણી.
રાખી મેં હું પેલા કહી ચાલો ચાલો ચાલો, આમ ઊભી રહી ગઈ.
તું મને કર દે એટલે ઓછું સોન ઊભી રહી હોય. હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? અમે પણ અહીં બધા મજામાં છીએ. ચાલો આપણે સૌથી પહેલાં તો શ્રીનાથજીને ગુડ મોર્નિંગ કહી દઈએ. ત્યાર પછી જો ગાઈસ, તડકો પણ આવી ગયો છે કે અને આ શિયાળાની શરૂઆતમાં પણ એમ એકદમ તાજગીભરી શરૂઆત, ઠંડીવાળા વાતાવરણની અંદર આમ લગ્ન કરવાની મજા, તહેવારો ઉજવવાની મજા, ગરમ ગરમ વસ્તુ ખાવાની મજા પણ ખૂબ જ આવે છે. ચાલો હવે છે ને શ્રીનાને પણ મેં તૈયાર કરી દીધી છે, કેમ કે મારે શ્રીનાને અને એકતાને જવું છે મંદિરે. તો ચાલો હવે અમે મંદિરે ભગવાન મહાદેવના દર્શન કરી આવીએ અને ત્યાં જઈને આપણે મળીએ. અત્યારે હું છે ને મહાદેવના મંદિરે હું, શ્રીના અને એકતા દર્શન કરવા માટે આવી ગયા છીએ. અને શ્રીનાને આમ જોવો ગાઈસ, અમે છે ને ટોપલું પહેરાવીને લાવ્યા છીએ, કેમ કે શ્રીનાને છે ને શરદી અને ઉધરસ છે. અને આજે તો છે ને મહાદેવના મંદિરે પણ એટલી જ ટ્રાફિક છે, જાણે એમ લાગે કે સોમવાર હોય એટલી ટ્રાફિક છે. અને આ બાજુ જોવો ગાઈસ, છે ને બધી મોટી એજની લેડીસો હોય જ તે સત્સંગ પણ કરી રહી છે. આ બાજુ છોકરાવાળા હોય તે લોકો રમાડવા માટે પણ છોકરાઓને લઈને આવી ગયા છે. જે મતલબ ઇન શોર્ટ જે લોકો ઘરે ફ્રી હોય તે બધા અહીંયા મંદિરે આવી ગયા છે. મસ્ત મજાનો સમય પણ એ લોકોનો પસાર થઈ જાય અને સત્સંગ પણ થઈ જાય, ભગવાનના નામ પણ લેવાઈ જાય. આ ખૂબ જ સારું રીતે એ લોકો કામ કરે છે. અને આમ જો ગાઈસ, અત્યારમાં છે ને અમે પણ દર્શન કરવા આજે તો વહેલા વહેલા સવારમાં આવી ગયા છીએ એકતાની સાથે. એકતાને કહું ચાલ મારે પણ આવવું છે, નહીં તો રી અને શ્રીના તો ઘણીવાર આવતા હોય છે, પણ આજે એની સાથે આવવા માટે હું પણ ફટાફટ ફ્રી થઈ ગઈ આવી ગઈ. કા એકતા? હવે ભાઈ પાસે જવું છે? અરે મારા દીકરાને ભાઈ પાસે જવું છે. આજે નહીં પછી. કેમ
તું મમ્મા બેન રમવું હોય તો રમો.
આપણે રમવું છે?
તમા બેન રમવું છે તો
હે ભાઈ, ભાઈ આવ્યો જો, ભાઈ દોડો દોડો આવ્યો. આપણો આ ભાઈ આપણી સાથે હતો ને દર્શન કરતો હતો. જો ભાઈ ક્યાં આવ્યો? હાલો આપણે જવું છે હવે.
હા જઈ.
ક્લિનિકે જવાનું લેટ થાય છે. જો ન થતું હોય તો 2 મિનિટ વેટ કરીએ.
તમે બે બેસો, હું જાઉં.
કાંઈ નહીં, સારું ચલો બધા જ જઈએ તો સારું. ચાલ હાલો હવે છે ને અમે દર્શન કરીને મંદિરેથી ઘરે આવી ગયા છીએ. અને જો ગઈ શ્રીના અને તેની ફિયા બંને જો કેવા મસ્ત મજાના દોડે છે, કેમ કે એને છે ને સોસાયટીના ગેટમાં પણ એટલી જ મજા આવી ગઈ છે. ગયા આવી ગયા બાયા, ઘરે જવાનું છે અત્યારમાં હજી. દાદા કયા દાદા? એ આપણા દાદા ટોપલું સારું કહેવાય, રેવા દીધું ઈ. અમાર શ્રીનાએ ચાંદલો કર્યો, તને ખબર છે? શ્રીનાએ ચાંદલો કર્યો એવું છે તો તને એને કરવા દીધો પેલા?
ને હું કરતી હતી ને, મેં એને નીચે ઊભી રાખી, મેં હું પેલા કહી ત્યાં ચાલો ચાલો ચાલો.
અને આમ તો હમણાં શીખી છે ને મોઢું કેમ રાખે છે ખુલ્લું?
આમ ઊભી રહી ગઈ.
તું મને કર દે એટલે ઓછું સોન ઊભી રહી હોય.
હે ના રે ના, હાલો મમ ખાવાનું છે, મમ તૈયાર રાખ્યું છે, નકરું ઈ જ નથી પીધા કરવાનું. હાલો પ્લેટફોર્મ પર બેસાડીને ખવડાવું. હાલો હાલો, તૈયાર કરી જ રાખ્યું છે. સારું ચાલો, શ્રીનાને ખાવું છે ને તો હવે ખવડાવી દઈએ. અમારું જમવાનું રેડી થઈ ગયું છે અને શ્રીનાને છે ને ઊંઘ આવતી હતી તો મમ્મી છે ને અત્યારે તેને સોડાવે છે અને મેં જમવામાં બનાવી નાખ્યું છે. ગાઈસ, તમે જોઈ શકો છો બે અલગ અલગ પ્રકારની સબ્જી છે. એક છે વાલની સબ્જી અને એક છે રીંગણા બટાકા તુવેરનું મિક્સ સબ્જી છે. અને આ ઉપરાંત મેં બનાવી નાખ્યા છે દાળ અને ભાત. તો સારું ચાલો હું જમી લઉં. પછી છે ને મારે એક ફ્રેન્ડ આવે છે ને તો મારે તેની સાથે બહાર જવું છે, એટલે હું છે ને જમીને ફ્રી થઈ જાઉં. હું છે ને શોપિંગ કરવા માટે ગઈ હતી તો હવે શોપિંગ કરીને ઘરે આવું છું તો છે ને એકતાની ગાડીમાં હવા નથી, તો છે ને અહીંયા જોવા ગઈ હું હવા પુરાવા માટે આવી છું. પેલા ભાઈને મેં કીધું છે ભાઈ મને હવા પૂરી ગયો, તો એ અત્યારે આવે છે હવા પૂરવા. અને ચાલો હવે આપણે છે ને ઘરે જઈને મળીએ કે શ્રીના શું કરે છે. આવી ગઈ છું અને ઘરે આવીને તો શ્રીના અને તેના બા અને બધા અમારી બાજુમાં છે ને પ્રિન્સીનો બર્થડે છે ને તો બધા ત્યાં બેસવા માટે ગયા હતા. હવે આમ જો હું શ્રીનાને લઈને આવી ગઈ છું તો લાડુ, હું, શ્રીના અને ઈવા અમે ત્રણેય ચારેય અમે જો હવે નીચે આવી ગયા છીએ. અને હવે એવું વિચારું છું કે થોડુંક ઠંડુ વાતાવરણ થવા લાગ્યું છે તો શ્રીનાને ઉપર લઈ જાઓ, કેમ કે આજે તો છે ને બહુ ઠંડી નહોતી, થોડી ગરમી જેવું હતું, એટલે મેં શ્રીનાને નીચે થોડીક રમવા દીધી છે. ને હવે હું છે ને ફાઇનલી ઉપર ઘરે પહોંચી ગયા છીએ અને ઉપર ઘરે પહોંચી ગયા એટલે અમારી સાથે આવી છે વાણી. તો શ્રીનાને છે ને વાણીના ચપ્પલ લઈને, તો શ્રીનાને છે ને વાણી સાથે રમવું નથી, પણ એને છે ને એના બા યાદ આવે છે. બા બા, આમ જોવો ગાઈસ, એના બાની કેટલી વેઇટ કરે. આમ જોવો, આમ જોવો. હાલ અહીંયા લઈ જાઓ બા પાસે, પડી જઈશ તું. હાલ અહીંયા આવે બા, હાલો હાલો આવે છે, હાલો. આમ જોવો એને છે ને એટલા એના બા યાદ આવે, તમે વાત જવા દ્યો. આમ જોવો મને આંગળી પકડીને તું હાય ને કેટલી શરદી છે દીકરા. કાંઈ નહીં, સારું ચાલો, શ્રીના રહેતી નથી તો હું એને થોડી વાર માટે રાખું. ચાલો હવે છે ને અમે બધાએ જમી લીધું અને મેં જમવામાં બનાવી નાખ્યું હતું ભીંડાનું શાક, રોટલા, ભાખરી, શ્રીના માટે ખીચડી અને એકતા માટે ચા. અમે બધાએ જમી લીધું અને હવે છે ને તમને તો ખ્યાલ જ છે કે શ્રીનાની તબિયત ખરાબ છે, શ્રીના રહેતી નહોતી, તો મમ્મી અને પપ્પા બંને શ્રીનાને લઈને અનમોલમાં મોટા બાપાને ત્યાં આંટો મારવા લઈને ગયા છે. ચાલો શ્રીના છે ને બહાર ગઈ છે ને ત્યાં હવે જો મારે છે ને કામ બાકી છે અહીંયા, તો સારું ચાલો હું ફટાફટ હવે કામ કરી નાખું અને પછી એવું લાગે ને તો અમે પણ જઈએ અનમોલમાં. હું અને ભૌતિક એક જરૂરી કામ માટે ભૌતિકના ફ્રેન્ડનો ફોન આવ્યો હતો તો અમે તેના ઘરે ગયા હતા. તો હવે છે ને તેના ઘરેથી અમે અમારા ઘરે પણ પાછા આવી ગયા છીએ. તો છે ને હવે જો ગાઈસ, અમારું ઘર પણ હવે આવી ગયું છે, અમારો ગેટ પણ આવી ગયો છે અને મારી શ્રીના પણ હવે ઘરે આવી ગઈ છે. ચાલો મળીએ આપણે શ્રીનાને.
ચાલો, હવે અમે ઘરે પહોંચી ગયા છીએ અને પહોંચીને જોયું ને તો શ્રીના છે ને સૂઈ ગઈ છે, કેમ કે વાગી ગયા છે 11 અને શ્રીનાબેન અમારા સૂઈ ગયા છે. તો મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો હતો. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જો કોઈ નવા મેમ્બર હોય તો તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી દરેકને બાય.